તો રેલવે ગાડી જ્યારે આ ત્યાં કેડા કને આવી તો ત્યાં ગાડી ઊભી રહી હતી.
ગાડી ઊભી રહી.
હા.
હા.
પછી શેઠ આહિરવારીનું શેઠ.
આહિર વખતનું.
હા, તારા મારા ગામ પણ કાંઈ.
તમે જોઈ શકો છો કે રેલવે ફાટક છે અને એની એક્ઝેક્ટ બાજુમાં તમે જોઈ શકો છો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. તમે જોઈ શકો છો વિડીયો. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા વિડીયોમાં. અને મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ શ્રી હનુમાન દાદાના મંદિરે. અને જે મંદિરનો જે મિત્રો ઇતિહાસ છે, આપણે અહીંયા તમે જોઈ શકો પાછળ મંદિર છે. તો આપણે જે હનુમાન દાદાના મંદિરનો જે ઇતિહાસ છે મિત્રો, આપણે જાણવાની કોશિશ કરીશું. અને તમે જોઈ શકો છો કે ત્યાં રેલવે ફાટક છે અને રેલવે ફાટકની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તો આપણે મિત્રો હનુમાન દાદાના તમને દર્શન કરાવીશું અને હનુમાન દાદાનો જે મિત્રો ઇતિહાસ છે એ આપણે જાણીશું વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો મંદિર આગળ આવીએ એટલે આપણને મિત્રો આવી રીતે મંદિર આગળનું લોકેશન કંઈક જોવા મળે છે. અને તમે જોઈ શકો રેલવે ફાટકની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા જે હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા પૂજારી બાપા પણ બેઠા છે. તો આપણે પૂજારી બાપા જોડે થોડો મંદિરનો ઇતિહાસ જાણવાની આપણે કોશિશ કરીશું. તો આપણી સાથે આ મંદિરના જે પૂજારી છે, શું નામ બા તમારું?
જોતારામ બાપુ.
જોઈતારામ બાપુ, તમે આ મંદિરના પૂજારી છો?
હા.
કેટલા સમયથી અહીંયા જે હનુમાન દાદાના સ્થાને તમે સેવા આપી રહ્યા છો? કેટલા સમયથી આપી રહ્યા સેવા?
આ સેવા આપી રહ્યા 20 વર્ષથી.
20 વર્ષથી. 20 વર્ષથી તમે જે હનુમાન દાદાના મંદિરે અહીંયા સેવા આપી રહ્યા છો.
હા.
અને શું નામ તમારું?
જોતારામ બાપુ.
જોઈતારામ બાપુ. અહીંયા કયા દિવસે વધારે લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય?
શનિવારે.
દર શનિવારે?
દર શનિવાર.
હા, અને હનુમાન દાદાનો ઇતિહાસ વિશે થોડી માહિતી આપશો?
હનુમાન દાદાના ઇતિહાસની તો પહેલાં રેલવે હેઠતી, એની અંદર કેડો હતો સામે.
હા હા. હા, સામે. હા.
કેડાની અંદર ખાલી મૂર્તિ હતી.
હા હા.
આ જૂનું જૂનું મંદિર.
જૂનું મંદિર.
તો રેલવે ગાડી જ્યારે આ ત્યાં કેડા કને આવી તો ત્યાં ગાડી ઊભી રહી હતી.
હા, ગાડી ઊભી રહી.
હા.
હા.
પછી એવી કે આ દાદાની સ્થાપના છે તો દાદાનું શરીફળ કર્યું તો પછી ગાડી આગળ હેડી.
દાદાને શ્રીફળ કર્યા પછી ગાડી ચાલી.
ચાલે.
હા, એટલે દાદાનો એ પરચો દાદાએ આપેલો.
આપેલો.
ત્યારથી પછી એ જે એ કઈડો હતો સામે અને એથી મંદિરની સ્થાપના પછી અહીંયા કરવામાં આવી.
કેડો, અહીંયા કરવામાં આવી.
હા, એટલે અહીંયા મંદિર બનાવીને કેટલો સમય થયો છે?
અહીંયા બનાવવામાં 19 વર્ષ થઈ ગયા.
19 વર્ષ.
હા, કે
19 વર્ષથી અહીંયા મંદિરની સ્થાપના કર્યાના 19 વર્ષ થઈ ગયા.
હા,
અને એના પહેલાં મંદિર ત્યાં હતું અને એ મંદિર આવે જે કઈડો હતો ત્યાં મંદિર હતું નાનું, ખાલી થાપ ના નાની મૂર્તિ હતી અને થાપના કરેલી હતી કે નાની એવી કોણ.
ખાલી સ્થાપના તો કોણ ધોની મૂર્તિ. હા હા,
એ કેટલા વર્ષ જૂનું ત્યાં હશે થાપના? આમ
એ તો શેઠ આહિરવારીનું શેઠ.
આહિર વખતનું.
હા, તારા મારા ગામ પણ કાંઈ નથી તે
હા, ગામની પણ એમ કહેવાય કે રચના નથી એ ટાઈમે તમે મિત્રો જોઈ શકો જે રેલવે ફાટક છે અને રેલવે ફાટકની એક્ઝેક્ટ અત્યારે આ નવો રેલવે બન્યો ને, અત્યારે આ નવો રેલવે ફાટક બન્યો અને એના પહેલાં નીચે રેલવે ચાલતી, કોણ નીચે રેલવે ચાલતી અને એ વખતે એ ચડ્યો હતો સામે અને ત્યાં હનુમાન દાદાની સ્થાપના હતી ને એ જગ્યાએ રેલવે ઊભી રહેતી અને પછી ત્યાં રેલવે એ લોકોએ ઉતરીને શ્રીફળ કરેલું.
હા, નો ચાલતી ચાલતી હવે ઊભી રહેતી. શરીફળ કર્યું દાદા માનતા.
હનુમાન દાદાનો આ ઇતિહાસ છે. અને કોઈ ગામમાં કોઈ પરચો આપેલો ખરો કે ગામમાં કોઈને પરચા આપ્યા હોય ને એમ એ
ગામમાં તો આમાં તો દૂર દૂરથી લોકો આવે છે અને લોકોનું બધાનું દુઃખ મટી જાય છે.
દુઃખ મટાડી જાય?
દાદાની એટલી શ્રદ્ધા છે.
હા હા,
હેડતા પણ હશે
ચાલતા લોકો આવે, દૂર દૂરથી આવે, કોણ દૂર દૂરથી આવે છે.
ચાલતા લોકો આવે, દૂર દૂરથી આવે.
અને હાલ તમે અત્યારે મંદિરના પૂજારી છો?
હાલ પૂજારી
અહીંયા જ રહો મંદિરે?
મંદિરે
નિસ્વાર્થ સેવા ભાવ અહીંયા તમે સેવા કરી રહ્યા છો કોણ?
સેવા કરી રહ્યા.
તો તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે જે આ હનુમાન દાદાનું મંદિરની એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો લોકેશન આવી રીતે આપણને જોવા મળે છે. અને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. તો આપણે હનુમાન દાદાના તમને દર્શન કરાવીશું અને તમે જુઓ કે આવી રીતે લોકેશન છે. અને જે મંદિર છે એ અત્યારે આ કઈ જગ્યાએ આવેલું છે મંદિર? આવ્યું મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
શેમાળે આવ્યું વડપગ, ઉજનવાડા, બે ગામાને શેમાળો
વડપગ. વડપગ ને ઉજનવાડાના ગામ, બંને ગામનો શેમાળો અને અહીં રેલવે ફાટક છે.
શેમાળો રેલવે ફાટક.
આ રેલવે ફાટકની બાજુમાં જ કોણ અહીંયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે.
હા,
ઓકે, તો તમે જે હનુમાન દાદા વિશેની માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય બજરંગબલી.
જય બજરંગ બલી.
હા, તો મિત્રો આપણે જે મંદિરનો ઇતિહાસ છે આપણે આ પૂજારી બાપા જોડે સાંભળ્યો. હવે તમને આપણે હનુમાન દાદાના દર્શન કરાવી દઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આવી રીતે જો આપણે મંદિર જોવા મળે છે. જય બજરંગબલી.
રામ નામ ભજલે.
પછી આવી રીતે મંદિર આપણને જોવા મળે છે હનુમાન દાદાનું. તો હનુમાન દાદાના તમને દર્શન કરાવી દઈએ. જય બજરંગબલી. તો તમે હનુમાન દાદાના દર્શન કરી શકો છો. આવી રીતે આપણને હનુમાન દાદાનું મંદિર જોવા મળે છે. તો આ હનુમાન દાદાની મૂર્તિ છે એ કેટલા વર્ષ જૂની છે?
એ જૂન ઘણી દૂર છે, આહિરવાડીનું છે.
એ આહિર વખત જે આપણા જે કૈડા વાત આપણે કરી ત્યાંથી અહીંયા લાવીને પછી અહીંયા સ્થાપના કરેલી કોણ?
હવે કરેલી.
રામ નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ નામ સુખધામ, ભજ લે રામ નામ સુખધામ.